અમદાવાદમાં વધુ એક બ્રિજની કામગીરી ગોકળ ગતિએ. 104 કરોડના ખર્ચે બની રહેલો પલ્લવ ચાર રસ્તા બ્રિજ પૂર્ણ થતા હજુ પણ 7 મહિના લાગશે. શહેરમાં બની રહેલા મોટાભાગના બ્રિજ તેની સમયમર્યાદા કરતા બાદમાં તૈયાર થયા છે, જેમાં વધુ એક બ્રિજનો ઉમેરો થયો છે. નારણપુરા વિસ્તારમાં બની રહેલો પલ્લવ ચાર રસ્તાથી પ્રગતિનગરનો બ્રિજ, જેની મર્યાદા વર્ષ 2023 સુધીની હતી, વર્ષ 2024 પૂર્ણ થયા સુધીમાં પણ આ બ્રિજ નથી બની શક્યો. હાલ બ્રિજની દિવાલ, રોડ અને બ્રિજની નીચે સ્પાન બનાવવાની કામગીરી ચાલુ છે, જેથી પ્રશાસનની ઢીલી કામગીરી સામે સવાલો ઉઠ્યા.
Ahmedabad મહાનગરપાલિકાની ઢીલી નીતિના કારણે વધુ 1 કરોડ રૂપિયાનો પ્રોજેક્ટ તેની સમય મર્યાદા કરતાં મોડો ચાલી રહ્યો છે. વાત છે અમદાવાદના પલ્લવ ચાર રસ્તાથી પ્રગતિનગર સુધી બની રહેલા બ્રિજની, કે જેની કામગીરી વર્ષ 2020-21માં શરૂ કરવામાં આવી. વર્ષ 2019માં આ બ્રિજ છે તેને મંજૂરી આપવામાં આવી હતી. દ્રશ્ય અહીંયા આગળ આપણે બતાવી રહ્યા છે, અમદાવાદના શહેરની અંદર બની રહેલો સૌથી લાંબો બ્રિજ હોવાનો દાવો કરવામાં આવ્યો હતો, પરંતુ તેની સમય મર્યાદા પૂર્ણ થઈ હોવા છતાં પણ આ બ્રિજ છે તેની માત્ર 55થી 60% કામગીરી પૂર્ણ થઈ છે. બ્રિજની ઉપરનો જે હિસ્સો છે તેને બનાવી દેવામાં આવ્યો છે. અત્યારે બ્રિજના પિલર બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે અને તેની સાથે બ્રિજની ઉપર આરસીસીનો રોડ અને તેની દિવાલો છે તે બનાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચર, જેણે હાટકેશ્વરનો બ્રિજ બનાવ્યો હતો અને તે બાદ આ બ્રિજ છે તે માટી પગો સાબિત થયો હોવાના કારણે Ahmedabad મહાનગરપાલિકાએ અજય ઇન્ફ્રાસ્ટ્રક્ચરની સામે ચાર્જશીટ કરી હતી, જે બાદ આ બ્રિજ છે તેની કામગીરી વિલંબમાં પડી હતી. પરિણામ સ્વરૂપ 1.5 વર્ષ બાદ પણ આ બ્રિજ છે તેની કામગીરી માત્ર 30થી 35% જેટલી પૂર્ણ થઈ શકી છે. બ્રિજની ઉપરનો હિસ્સો અહીંયા આગળ જોઈ શકાય છે, જ્યાં આગળ આરસીસીનો બીમ છે તે અહીંયા આગળ ભરી દેવામાં આવ્યો છે, પણ હજી પણ તેની દિવાલો અને બ્રિજના જે ગડર છે, સ્પાન છે તેને બનાવવાની કામગીરી છે તે હજુ પણ અહીંયા આગળ બાકી જોવા મળી રહી છે. કોર્પોરેશને દાવો કર્યો હતો કે નરોડા દહેગામ રોડ પર બની રહેલો બ્રિજ અને જે બાદ અમદાવાદના નારણપુરામાં પલ્લવ ચાર રસ્તાથી પ્રગતિનગર ચાર રસ્તા સુધી બની રહેલો બ્રિજ છે તે શહેરનો સૌથી લાંબો બ્રિજ હશે. જોકે કોર્પોરેશનની ઢીલી નીતિ અને સમગ્ર મામલો છે તેમાં કોન્ટ્રાક્ટર પાસેથી વસૂલાત કરાઈ હોવાની ડીએલપી પણ નક્કી કરાયો હોવા છતાં પણ Ahmedabad મહાનગરપાલિકા જોઈએ એટલી ગતિએ આ કામગીરી કરાવી શકી નથી, જેના કારણે થઈને આ જે માર્ગ આપ જોઈ રહ્યા છો અંકુર ચાર રસ્તાથી પ્રગતિનગર અખબારનગર જવા સુધીનો, તે છેલ્લા 2 વર્ષથી બંધ હાલતમાં છે અને વાહન ચાલકો છે તે અત્યારે એ પરિસ્થિતિમાં છે કે તેમને નારણપુરાના આંતરિક માર્ગો છે ત્યાં આગળથી પસાર થવાની ફરજ ઊભી થઈ રહી છે. કોર્પોરેશનની માનીએ તો હજી પણ આ બ્રિજ છે તેને બનતા લગભગ લગભગ 7થી 8 મહિનાનો સમય લાગી શકે તેમ છે. એટલે કે જે બ્રિજની કામગીરી વર્ષ 2020-21માં શરૂ કરાઈ તેને પૂર્ણ થવામાં 2025 સુધીનો સમય છે તે લાગવાનું અનુમાન છે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, Ahmedabad.